ભાઈ, જબરજસ્ત પ્રોબ્લેમ છે, કાંઈ સમજાતું નથી આ પ્રોબ્લેમ શું છે. કેટલા દિવસથી આ ગાડીમાં છે ને કંઈક આગળના સસ્પેન્શનમાંથી અવાજ આવે છે. હવે એ સસ્પેન્શનનો અવાજ મેં ભાઈ મેકેનિકને બતાવ્યું ને તો એને કંઈ સમજમાં નહોતું આવતું ભાઈ. ગઈકાલે ભાવનગર ગયા હતા, આની પહેલાંનો બ્લોગ તમે ન જોયો તો જોઈ લેજો. તો ત્યારે તે સ્ટેરિંગ એનું જામ ફરતું હતું અને આપણે બમ્પ લઈએ ને તો ત્યારે અવાજ આવે. હવે આ કઈ પ્રોબ્લેમ હશે કંઈ સમજાતું નથી. હવે છે ને મિત્રો, આ ગાડીને લઈને આપણે જવું પડશે સર્વિસ સેન્ટરે. તો સર્વિસ સેન્ટરવાળા શું કહે છે ને પછી હું તમને એની અપડેટ આપીશ. હવે તમને લોકોને કંઈ ખબર હોય ને તો આની માટે કમેન્ટ કરો કે શું અવાજ છે. આગળના બે ટાયર જામ ફરે છે, સસ્પેન્શનમાંથી અવાજ આવે છે. ગાડી એકદમ નવી છે ભાઈ.
वो आ गया, देखो देखो वो आ गया।
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? હું પણ મજામાં. સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગની અંદર. ગાડી મૂકવા માટે આવી ગયો તો ભાઈ, આપણી ગાડી છે ને ભાઈ પાર્કિંગમાં મૂકવા માટે આવ્યો હતો અને વિરાંશ મારી સાથે આવ્યો છે. ભાઈ, ગામડાની ગુડ મોર્નિંગ જે હોય ને ભાઈ નેક્સ્ટ લેવલની હોય. વિરાંશ છે ને પતંગ ભાળી જાય ને તો ભાઈ ખુશ, ભાઈ જોરદાર ખુશ થઈ જાય. વેગેનર ગાડી છે ને અહીંયા પાર્કિંગમાં મૂકવા આવ્યો હતો. તો એમાં છે ને એક નાની એવી પ્રોબ્લેમ આવી ગઈ છે અને એ પ્રોબ્લેમ એવી છે કંઈ સમજાતી નથી. તો પ્રોબ્લેમમાં એવું છે કે ગઈકાલે આપણે છે ને ભાવનગર ગયા હતા ડી માર્ટમાં અને એચસીજી હોસ્પિટલમાં. તો છે ને મિત્રો, આમાં આગળના સસ્પેન્સરમાંથી કંઈક અવાજ આવે છે. આમ સસ્પેન્સર છે ને થોડાક જામ થઈ ગયા હોય એવું લાગે છે. સ્ટેરિંગ એનું થોડુંક જામ ફરતું હોય એવું લાગે છે. તો આ કઈ પ્રોબ્લેમ હશે તમને કંઈ ખબર હોય તો એક કમેન્ટ કરી દો. કમેન્ટમાં મને કહો કે આ શું પ્રોબ્લેમ હશે. વિચાર્યું છે કે હવે છે ને આ ગાડીને આપણે સર્વિસ સેન્ટરે લઈ જઈશું અને ત્યાં જઈને જાણશું કે આમાં શું પ્રોબ્લેમ છે. હજી સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ વિરાંશ આવ્યો છે મારી સાથે ગાડી મૂકવા માટે પ્લોટે. ગાઈસ, આ આપણો મસ્ત મજાનો પ્લોટ છે, તમે ચેક કરો. મસ્ત મજાના બધા ઝાડવા આવ્યા છે અહીંયા, મસ્ત ઝાડવા. બંને બીસ્ટ આપણી અહીંયા પડી છે, જુઓ. વાવ, એક કમેન્ટ કરી દેજો. કોઈ મારા આની પહેલાંના બ્લોગ નથી જોયા એ પ્લીઝ જોઈ આવજો. આપણી ચેનલ ઉપર ડેઇલી બ્લોગ આવવાના છે અને એ ડેઇલી બ્લોગ છે ને ભાઈ રિયલ લાઈફ, કોઈ એડિટિંગ નહીં ને. આ ચેનલ ઉપર છે ને ભાઈ દેશી લાઈફસ્ટાઈલ એટલે ભાઈ ગામડાની લાઈફસ્ટાઈલ વિશે હું બ્લોગ બનાવતો રહીશ અને એકદમ સિમ્પલ વેથી બનાવીશ. કોઈ એડિટિંગ નહીં કરું ભાઈ, અને કાંઈ આમ કે ને વિચારી વિચારીને આપણે બ્લોગ બનાવવાનું એવું કાંઈ નહીં. જસ્ટ કેમેરો ચાલુ કર્યો અને ફટાફટ આપણે બ્લોગ બનાવવા માંડીએ. આમાં કોઈ જ જાતનું કોઈ પ્લાનિંગ નથી, કોઈ સ્ક્રિપ્ટ નથી. મસ્ત મજાના આપણે દેશી બ્લોગ બનાવવાના છે. જો આવા દેશી બ્લોગ તમારે ડેઇલી જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, હવે મસ્ત મજાનો બપોર પડી ગઈ છે અને હવે આપણે જવાનું છે મૌર્યનને લેવા માટે સ્કૂલે. એ પણ આપણો ડેઇલી રૂટીનનો એક પાર્ટ છે કે સવારે એના મમ્મી સ્કૂલે મૂકી આવે ને પછી હું બપોરે એને લઈ આવું, બપોરે પછી એને ત્રણ વાગે ટ્યુશનમાં મૂકી આવું અને છ વાગે લઈ આવું. આવું બધું ડેઇલી રૂટીન હોય છે અને ડેઇલી હું તમને નાની મોટી નાની મોટી અપડેટ આપતો રહીશ. જલ્દીથી તમે બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અહીંયા પ્લોટે આવે ને તો એ બહુ રમે ને બહુ મજા આવે. અહીંયા આ બધી માટી છે ને, માટીમાં રમવાની એને બહુ મજા આવે. વિરાંશ, બાય બાય.
પાછળ ભાગતો ભાગતો જો જો આવ્યો, જો આવ્યો. હું બંધ કરી દો, બંધ કરી દો, બંધ કરી દો. આવ્યો ને ગાયે ગા મારી પાછળ આવ્યો. જો પતંગ ક્યાં છે વીરુ? જોરિયો જોરિયો પતંગ જોરિયો. ત્યાંથી પ્લોટેથી ચાલતા ચાલતા આવતા હતા, એમાં વિરાંશભાઈ ધડીંગ કરતો પડ્યો. જો ઊંધા માથે પડ્યો, પછી બહુ રોયો. એ ક્યાં વાગ્યું? જો એના હાથમાં વાગ્યું છે, જો બતાવો. જો ભાઈ એના હાથમાં વાગી ગયું. ઓ બાપા, એ ક્યાં હુઆ? વિરાંશ આવી રહ્યો છે અત્યારે મોરિયનભાઈને લેવા માટે. તો મિત્રો, હું ને વિરાંશ મૌર્યને લેવા માટે નીકળી ગયા છીએ અને ભાઈ કાંડ થઈ ગયો, કાંડ. મિત્રો, જ્યારે વિરાંશને લઈને આવું ને એને ગાડી જ ચલાવી હોય, ગાડી જ ચલાવી હોય. જોવો આગળ રોજ થોડું હોય કાંઈ. જો એ રિહાઈ ગયો પાછો, એ કે ચલાવી જ છે, એ ચલાવ. મોટા ભાઈને લેવા પહોંચી ગયા. આપણે ક્યાં આવ્યા વીરુ? વીરુ ક્યાં આવ્યા આપણે? બોલ. મોટા ભાઈની સ્કૂલે કેતા.
Two hours later.
Finally finally guys, અત્યારે બપોરના વાગી ગયા છે બે. બે વાગ્યાનું લંચ અત્યારે લઈ રહ્યો છું. અને ગાઈસ, ઠંડો પવન એટલો આવે છે ને ભાઈ, જેકેટ પહેરી રાખવું પડે છે અને ક્યાંય મજા નથી આવતી. અને શિયાળો મને જરાય પસંદ નથી. એનીવે, અત્યારે બપોરનું જમવા માટે બેસી ગયો છું ને બપોરના જમવામાં છે મગ ભાત. એકચ્યુઅલી બનાવ્યું તો ઘણું બધું છે, પણ કાંઈ મજા નથી આવતી એટલે કાંઈ જમવામાં પણ કાંઈ મૂડ નથી. થોડુંક મસ્તું લંચ કરી લઉં, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ.
One hour later.
Guys, દરરોજની જેમ ત્રણ તો વાગી ગયા, પણ મોરિયનને છે ને આજે ચાર વાગે ટ્યુશનમાં જવું છે, તો સૂઈ ગયો. હમણાંથી એના મિસ થોડાક બહુ કડક થઈ ગયા છે. કડક એટલે ભાઈ ધબધબાટી બોલાવે છે નહીં તો અક્ષર સારા ન કાઢે, પ્રોપર લેસન ન લઈ જાય. પણ આજે જે રિઝલ્ટ આવ્યું ને હિન્દીની એક્ઝામનું, ટ્વેન્ટી ફાઇવમાંથી ટ્વેન્ટી ફાઇવ, બતાવું હું તમને. ગાઈસ, મોરિયનની જે ટેસ્ટ હતી ને, સેટરડે એની ટેસ્ટ હોય છે, તો એ ટેસ્ટમાંથી પચીસમાંથી પચીસ આવ્યા. પણ હવે કોણ જાણે શું હોય કે ટ્યુશનનું નામ પડે ને તો એનું મોઢું પડી જાય, એમ કે એના મિસ હમણાં બહુ કડક થઈ જાય, મેં તમને કીધું એટલે હવે એને આજે ત્રણ વાગે નથી જવું, આજે એને ચાર વાગે જવું. તો આપણે ચાર વાગે જઈશું એને મૂકવા માટે. તો મોરિયન ઘડીક આરામ કરી લે, ત્યાં સુધી હું થોડુંક મારું દુકાનનું ને બધું એડિટિંગનું ને બધું જે કંઈ કામ છે ને એ બધું પતાવી દઉં, પછી આપણે જાય સિહોર.
One hour later.
મોરિયનને સૂઈ જવું છે એમ કે છે. ચાર ને દસ થઈ ગઈ છે. હવે મોરિયનભાઈને સૂઈ જવું છે, સૂઈ જવું છે એમ કરે છે. Where is Mauryan?
Where is Mauryan? Maurya mummy બોલાવે, ચાલો. ચાર વાગી ગયા બેટા, લાવો બેગ આપી દે મને. ચાલ તો ભાઈ હમણાં બે ત્રણ વખત એવું થાય છે, મૌર્યનભાઈને ટ્યુશનમાં જવું હોય ત્યારે એને સૂઈ જવું હોય. હા, તો આજે જવાનું છે ટ્યુશનમાં એના મિસને મળવા માટે. ચાલો મિત્રો, મૌર્યને છે ને લેસન કર્યું છે પણ હેન્ડ રાઇટિંગ સારા નથી એટલે બીવે છે. મૌર્યનભાઈનું ટ્યુશન એટલે ભાઈ બહુ મસ્ત છે. હાય મૌર્યન, હાય. શરમાય છે, શરમાય છે મૌર્યનભાઈ, ઓલી બાજુ જોવે છે. Bye bye મૌર્યનભાઈ, bye bye.
Two hours later.
Finally guys સાડા પાંચ થઈ ગયા છે અને દુકાને આવી ગયો છું. એટલે દુકાને જ બેઠો હતો, પણ મેં કીધું દુકાનની એક નાની અપડેટ આપી દઉં કે ભાઈ મૌર્યનને મૂકીને આવ્યો પછી દુકાને જ બેઠો હતો. પૂનમને વિરાંશ, વિરાંશ જાગ્યો છે. વિરાંશ જાગે ને ત્યારે રોવે બહુ. હવે જાગ્યો છે, હું બતાવું તમને કે કેટલી વાર બોલાવ્યો તોય ન આવ્યો. અને ભાઈ રીસાઈ ગયો છે. જો તારે બબલું ખાવું? બબલું ખાવું તારે? જાગી ગયો છે વિરાંશ કે સુઈ જવું છે? વિરાંશ જાગી ગયો. વિરાંશ એમ કે તમે તેડી લેશો ને તો જ આવીશ. ચાલો તેડી લો. એ અને પીપી થઈ ગયું છે. વિરાંશ કે તેડી લ્યો ને તો જ તે આવું. કા વિરાંશ? બેબી રિસાઈ ગઈ છે, પીપી કરી ગયો તો. જો આ વીરુ રવિ ને દાદા બે સિહોર જાય છે, તાર જવું? હે સિહોર જાય છે, જો ગાડી લઈને જાય. જાને મોટા ભાઈને લઈએ ને. મિત્રો વિરાંશને માંડ માંડ મનાયો. દાદા અને રવિ મૌર્યનને લેવા ગયા છે. આપણે ઓલું બિગેસ્ટ કિચન છે ને, આપણું મોટું કિચન, ત્યાંની જે ભઠ્ઠી છે ને, એટલે કે ચૂલો, એની સિરામિકની ઈંટું આવે, ઈંટું લેવા ગયા છે. એટલે પપ્પાને એમાં વધારે ખબર પડે, તો મેં કીધું તમે લઈ આવો અને મૌર્યનને લેતા આવજો. તો હવે હું ને વિરાંશ અહીંયા દુકાનમાં બેઠા છીએ. જો બેઠો વિરાંશ. હાય વિરાંશ, હાય. ઓ ભાઈ સાહબ, વિરાંશ કો કહાં લગ ગયા? દેખો, બતાવો વિરાંશ. જો ભાઈ અહીંયા વાગી ગયો વિરાંશને. ઓ ભાઈ સાહબ, ये कैसे लगा, कैसे लगा ये? ભાઈ વિરાંશ પડી ગયો ને તેને વાગી ગયું. પછી બધાને બતાવે છે, જો વાગ્યું વાગ્યું એમ કરે છે. બાપા ધ્યાન રાખજો ઓ બાપા.
Two hours later.
તો ગાઈઝ પપ્પા સિહોર ગયા છે આવડિયા ઈટું લેવા માટે. જો આવડિયા ઈટું, તો ઈટું વાળાએ માપ માંગવાનું કીધું, હું એનું માપ લેવા માટે આવ્યો છું. તો આનું માપ આપવાનું જો.
તો માપ આપી દઈએ. વિરાંશ મારી સાથે આવ્યો છે, તો કન્ટિન્યુ. લાસ્ટમાં વિરાંશને મૌર્યની મજાક મસ્તી અને ધમાલ મસ્તી હું તમને બતાવી દઉં. વિરાંશ, શું કરો છો તમે? મૌર્ય, તમે બંને શું કરો છો?
રમીએ થઈ છે વાતા વાજી નહીં રમે.
અહીંયા આવો, અહીંયા અહીંયા આવો, અહીંયા આવો.
દોડતા દોડતા રમીએ.
વિરાંશ, એ એવું નહીં કરવાનું, વાગે એવું નહીં કરવાનું. તો તું શું કરતો હતો?
એને દોડતા હતા, હું એને મારતા હતા અને હું દોડતો હતો.
દોડાદોડી કરો, દોડાદોડી કરો, જાઓ દોડાદોડી કરો. મિત્રો, આ રીતે કંઈક મૌર્યન ને વિરાંશની ધમાલ મસ્તી શરૂ થઈ ગઈ છે. તો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, અને બ્લોગ જોવાની મજા આવતી તો પ્લીઝ એક કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ ડેઇલી બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપો. Bye bye.